દાહોદ શહેરના મંડાવાવ ચોકડી ખાતેથી એ ડિવિઝન પોલીસ દ્વારા કહી શકાય કે જુગાર રમતા એક ઈસમને ઝડપી પાડી કુલ ચાર ઈસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો. IPL પર મોબાઈલ મારફતે જુગાર રમતા ઈસમો પર જુગાર અટકાયતી અધિનિયમ મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં કહી શકાય કે આ તારીખ વીસ ચાર બે હજાર પચીસ રવિવારના રોજ મળતી માહિતી મુજબ દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે દાહોદ મંડાવાવ ચોકડી વિસ્તારમાં એક ઈસમ જેવો કે IPL પર જુગાર રમ મોબાઈલ મારફતે જે જુગાર રમી રહ્યો છે, તો પોલીસે બાતમીના આધારે તે સ્થળ પર રેડ કરવામાં આવી હતી અને ત્યાંથી એક ઈસમને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેમજ ફોન પર વાતચીત કરતા અને અન્ય સંડાયેલા એમ કુલ ચાર ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જોકે પોલીસે કુલ છ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ પકડાયેલ ઈસમ પાસેથી જપ્ત કર્યો હતો અને કુલ ચાર ઈસમો વિરુદ્ધ વહેલી સવારે બાર વાગ્યાને પિસ્તાલીસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.